જય કિસાન. હવે હું આગળની વાત કરવા માટે વિનંતી કરીશ આપણા ફ્રન્ટલ સંગઠનના મહામંત્રી અને પોતાના નોલેજથી, પોતાના જ્ઞાનથી કેટલાય યુવાનોને જીવનનું માર્ગદર્શન બતાવનાર, કેટલાય યુવાનોને રોજગારીનો પંથ બતાવનાર એવા માનનીય સામતભાઈ ગઢવીને વિનંતી કરીશ કે આપણને આગળનું માર્ગદર્શન કરશે. સામતભાઈ ગઢવી.
બોલો ભારત માતા કી. આજ રોજ અહીંયા ખેડૂત મહાપંચાયતમાં ઉપસ્થિત અમારા આમ આદમી પાર્ટીના ગુજરાતના પ્રભારી શ્રી ગોપાલ રાયજી, ઈસુદાનભાઈ ગઢવી, ચૈતરભાઈ વસાવા, ગોપાલભાઈ, ઈસુદાનભાઈ તેમજ હેમંતભાઈ, બધા જ મંચસ્થ મહાનુભાવો અને સરદાર સાહેબને જે હૃદયમાં વાલા હતા એવા તમામ જગતના તાત ખેડૂતોના ચરણોમાં વંદન કરી મારી વાત આગળ વધારું છું. કરજા આંદોલન ગુજરાતને શું આપી શકે અને આવનારા સમયમાં ગુજરાતના ખેડૂતો, જેમ ઈસુદાનભાઈ એવું હંમેશા કહેતા હોય છે કે ખેડૂતની પરિસ્થિતિ કેવી છે અને એને ઉદ્યોગપતિ કેવી રીતે બનાવી શકાય, એનું એક દ્રષ્ટાંત આપણે આ છેલ્લા મહિનામાં જોઈ શકીએ છીએ. સરકારે એ વસ્તુને સ્વીકારી છે કે ગુજરાતની એપીએમસીમાં કરદા થાય છે. એમને પરિપત્ર બહાર પાડ્યો છે અને એમાં સ્પષ્ટ લખ્યું છે કે ખેડૂતોને એની જણસનો પૂરતો ભાવ મળવો જોઈએ. તો હું એમ કહું છું કે જે છ્યાસી થી વધારે લોકો ઉપર એફઆઈઆર થઈ છે અને હા, જે મિત્રોને ખોટી રીતે ખેડૂતો ઉપર લાઠીચાર્જ અને અશ્રુ ગેસના ગોળા ચલાવવામાં આવ્યા છે, તો ભૂલ તો તમારી હતી, સરકારની હતી. ખેડૂતો તો બિચારા પોતાના હક માટે ભેગા થયા હતા કે અમારી સાથે કરદો થાય છે. ખરેખર એક વેપારીઓ જે કરદો કરે છે એને સજા આપવાની જગ્યાએ નિર્દોષ ખેડૂતો ઉપર જ્યારે લાઠી ચલાવવામાં આવે છે, ત્યારે આજે આપણી વચ્ચે રાજુભાઈ કરપડા, પ્રવીણભાઈ રામ અને એ તમામ ખેડૂતો હાજર નથી. એમને હૃદયથી એવું ભાવથી કહું છું કે ગુજરાતનો એકે એક પરિવાર, ગુજરાતનો એકે એક ખેડૂત આજે તમારી સાથે છે. અહીંયા તમે દૂર દૂર સુધી નજર કરો, ત્યાં આ ખેડૂતો ભેગા થયા છે. લોકો એવું કહેતા હતા કે કોઈ ભેગું ન હાલે, પણ પ્રશ્ન એ હતો કે ખેડૂતની પીડા માટે જ્યારે નીકળે ને ત્યારે આ ખેડૂતો પોતાના માથા દેવા તૈયાર થાય. એ આ ભૂમિ છે ભાઈ. અને આજની આ ભારતીય જનતા પાર્ટી જે કરદા પાર્ટી છે એને કહેવા માંગીએ છીએ કે તમે તમારા મંત્રીઓને ખેડૂતના ખેતરમાં મોકલો છો, ઈ ઓલા પ્લાસ્ટિકના ગમબૂટ પહેરીને આંટો મારે છે, એક બથ હાથમાં ભરીને એવું કે આમાં વાંસ આવે છે. ઈ એવું કહે છે કે આ એટલી હદે બગડી ગયું છે કે આમાંથી વાંસ આવે છે. તો તમે સર્વેનું નાટક શું કરાવવા કરો છો ભાઈ? સીધે સીધું ખેડૂત બિચારા હેરાન થયા છે, એને સહાય આપી દો. પંજાબમાં કેમ આમ આદમી પાર્ટીએ સહાય જાહેર કરી હતી, તો ગુજરાતમાં શું કરવા સર્વેના ડિંડક કરો છો? અને આના સર્વે કેવા છે ને એ આપણને બધાને ખબર છે. જે ખેડૂતે મગફળી વાવી હતી એમાં એવું ઓનલાઈન બતાવે છે કે આમાં મગફળી નથી. મને લાગે આ વરસાદનું પાણી ગાયબ કરી દેશે કે આમાં વરસાદ જ નહોતો થયો. આખા ગુજરાતમાં વરસાદ પડ્યો છે. એક વિસ્તારમાં, એક તાલુકામાં, એક જિલ્લામાં ક્યાંક વરસાદ હોય, કમોસમી વરસાદ હોય તો સર્વેનું ડિંડક તમે કરો તો વ્યાજબી છે. આ તો કુદરત રૂઠ્યો છે. આખા ગુજરાતના તેત્રીસે ચોત્રીસે ચોત્રીસ જિલ્લામાં કોઈ જગ્યા બાકી નથી રહેવા દીધી. એટલે સર્વેના ડિંડક ખોટા છે. અને આજે બધાની હાજરી એ બતાવે છે કે લગભગ ટૂંક સમયમાં એને કોઈક સારો નિર્ણય લેવો પડશે. બાકી નકર ખેડૂતોએ નિર્ણય લઈ લીધો છે, સત્યાવીસમાં એને રિઝલ્ટ એ દેખાશે. આપ સૌ આપના જુનૂન સાથે, આપના જઝ્બા સાથે અને પોતાની નીતિ અને ન્યાય માટેની જે લડત છે એમાં ભગવાન શ્રી રામને જેમ ખિસકોલીએ સહકાર આપ્યો હતો, સરદાર પટેલને જેમ ખેડૂતો અને ગુજરાતની જનતાએ સહકાર આપ્યો હતો, તો ઓલા ધોરા અંગ્રેજો તો વયા ગયા છે. આવનારા સમયમાં કાળા અંગ્રેજોને જમીનમાં ધરબી દેવાની તાકાત એ આપણા બધામાં છે અને એ આપણે કરવાનું છે. આપ સૌ અહીંયા આવ્યા છો, પધાર્યા છો, અમની વાત મૂકવાનો અવસર મળ્યો એ બદલ આપ સૌને ખૂબ ખૂબ અભિનંદન. જય હિન્દ, જય ભારત.
હલો, ખૂબ સરસ વાત કરી સામતભાઈએ. હવે જામજોધપુરના લોકલાડીલા ધારાસભ્ય અને આપણા સૌના માનનીય નેતા એવા હેમંતભાઈ ખવાને વિનંતી કરીએ કે આવશે અને આપણને આગળનું માર્ગદર્શન કરશે. હેમંતભાઈ ખવા.
બોલો ભારત માતા કી. આજ રોજ સુરેન્દ્રનગર જિલ્લાના સુદામડા ખાતે આ સરદાર સાહેબની દોઢસોમી જન્મજયંતિ નિમિત્તે કિસાન મહાપંચાયતમાં ઉપસ્થિત આમ આદમી પાર્ટીના ગુજરાતના પ્રભારી આદરણીય ગોપાલ રાયજી, આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ભાઈ શ્રી ઈસુદાનભાઈ ગઢવી, મારા સાથી ધારાસભ્યો ગોપાલભાઈ ઇટાલિયા, ચૈતરભાઈ વસાવા, યુવરાજસિંહ જાડેજા, સામંતભાઈ ગઢવી, રાજુભાઈ સોલંકી, જ્વેલબેન વસરા, ઉપસ્થિત તમામ મંચસ્થ મહાનુભાવો અને ખેડૂતોની આ લડાઈને મજબૂત કરવા માટે ગામડે ગામડેથી એકઠા થયેલા ખેડૂત મિત્રો, માતાઓ, બહેનો અને પત્રકાર મિત્રો, આજે સરદાર સાહેબની દોઢસોમી જન્મ જયંતિ નિમિત્તે આપણે જ્યારે અહીં ઉપસ્થિત થયા છીએ ત્યારે હું આપ સૌને હૃદયપૂર્વક આવકારું છું કે ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની પોલીસે ખેડૂતો દ્વારા ચાલી રહેલા શાંતિપૂર્ણ આંદોલન ઉપર આ આંદોલનને કચડી નાખવા માટે ઘણા બધા પ્રયત્નો કર્યા. હળદર ગામમાં આપણા નિર્દોષ ભાઈઓ ઉપર લાઠીઓ છોડવામાં આવી, ટીયર ગેસના સેલ છોડ્યા અને એટલાથી પણ એને સંતોષ ના થયો તો નિર્દોષ પંચ્યાસી જેટલા ખેડૂતોને એને જેલમાં પૂરવાનું કામ કર્યું. આપણા નેતા રાજુભાઈ કરપડા, પ્રવીણભાઈ રામ, રાજુભાઈ બોરખતરિયાને પણ જેલમાં પૂર્યા. પરંતુ આ ક્રાંતિની મસાલને આગળ લઈ જવા માટે આપ સૌ આજે જે અહીં વિશાળ સંખ્યામાં ઉપસ્થિત છો, આ તકે હું આપ સૌને નતમસ્તક વંદન કરું છું. મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે જે આંદોલન છે એ એકતાથી ચાલતું હોય એ આંદોલનને કોઈ કચડી શકતા નથી. આપણે જોયું, આપણો દેશ આઝાદ થયો એની પહેલા પણ બબે વખત અંગ્રેજોને પણ ખેડૂત આંદોલનો સામે ઝૂકવું પડ્યું હતું. આજે સરદાર સાહેબની દોઢસોમી જન્મ જયંતિ છે ત્યારે હું સરદાર સાહેબ દ્વારા કરવામાં આવેલ બારડોલીના આંદોલનને યાદ કર યાદ કરું અને આંદોલનની વાત કરું તો અંગ્રેજોએ જ્યારે ખેડૂતો ઉપર અસહ્ય કર વધારો કર્યો ત્યારે આદરણીય સરદાર સાહેબે આ અંગ્રેજો સામે આઠ આઠ મહિના સુધી ખેડૂતોને સાથે રાખી અને આંદોલન ચલાવ્યું અને અંતે તાનાશાહી અંગ્રેજોને પણ ઝૂકવું પડ્યું અને ખેડૂતોને જે કર વધારો હતો એ પાછો ખેંચવાનું અંગ્રેજોને ફરજ પડી હતી. ત્યારે આ મંચના માધ્યમથી હું આ અંગ્રેજોના સીધી લીટીના વારસદારને એક સંદેશ આપવા માંગુ છું, આ ભાજપના નેતાઓને કહેવા માંગુ છું કે આ એ ખેડૂતો છે જે અંગ્રેજો સામે પણ નહોતા ઝૂક્યા, જેણે સરદાર સાહેબની આગેવાનીમાં અંગ્રેજોને પણ બબે વખત ઝુકાવ્યા હતા. ત્યારે અમે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર, મહાત્મા ગાંધી, સરદાર પટેલ અને ભગતસિંહના વારસદારો છીએ. તમારા અંગ્રેજોના વારસદાર સામે અમે ક્યારેય નહીં ઝૂકીએ. મિત્રો, એક કહેવત છે કે તલવારની તાકાત કરતા એકતાની તાકાત ખૂબ મોટી હોય છે. આજે જે વિશાળ સંખ્યામાં આજે અહીં ઉપસ્થિત છો, આ જોતા ચોક્કસપણે મને એવું લાગી રહ્યું છે કે આ ખેડૂતોની એકતા છે એ ખેડૂત વિરોધી ભારતીય જનતા પાર્ટીને ઉખેડી નાખવા માટે આ ખેડૂતોએ મન બનાવી લીધું છે. હું આજે આ મંચના માધ્યમથી તમને સૌને પૂછવા માંગુ છું કે આ ખેડૂત વિરોધી તાનાશાહી સરકારને ઘર ભેગી કરવી છે કે નહીં? જરા જોરથી બોલો, આ અવાજ ગાંધીનગર સુધી પહોંચવો જોઈએ આ તાનાશાહી સરકારને. મિત્રો, હવે સમય આવી ગયો છે કે આ કમળ રૂપી કદડાને હાવણો મારી અને ઘર ભેગો કરવાનો સમય આવી ગયો છે. અને આગામી સમયની અંદર આપણે સૌએ જે આ બોટાદથી ક્રાંતિની શરૂઆત થઈ છે ત્યારે ભાજપના નેતાઓને પણ કહેવા માંગુ છું કે આ બોટાદથી ક્રાંતિની શરૂઆત થઈ ગઈ છે અને આ ક્રાંતિ છે એ ગાંધીનગર પહોંચતા હવે વાર નહીં લાગે.
ટૂંક સમયની અંદર ગાંધીનગરની અંદર પણ તમને ખેડૂત એકતાના દર્શન થશે. ત્યારે ફરીથી હું એક સૂત્ર સાથે મારી વાત પૂરી કરીશ અને ભાજપના નેતાઓ કાન ખોલીને સાંભળી લે કે અમે અંગ્રેજો સામે નહોતા ઝૂક્યા તો તમારામાં એ તાકાત નથી કે ખેડૂત એકતાને તમે તોડી શકો. આપણે સૌએ એક વાત એ જોઈ, આ આંદોલનની અંદર ખેડૂતોએ જે એકતા બતાવી, આપણે એ વાતના સાક્ષી છીએ કે જે ખેડૂત ભાઈઓ જેલમાં છે એના ઘરે બીજા ખેડૂતો પોતાનું કામ મૂકીને એ ખેડૂતોનું કામ કરતા હતા. દિવાળીનો પર્વ ગયો ત્યારે પોતાના બાળકોને એમને એમ છોડી અને જે ખેડૂતો જેલમાં છે એમના ઘરે જઈને ખેડૂતોએ દિવાળી મનાવી. આ વાત એ વાતની સાબિતી છે કે બે હજાર સિત્તાવીસની અંદર ખેડૂતના હિતની સરકાર, ખેડૂતના દરેક પ્રશ્નનું નિરાકરણ લઈ આવનારી આમ આદમી પાર્ટીની સરકાર બે હજાર સત્યાવીસમાં આવે છે. ત્યારે ભાજપને ફરીથી કહું છું કે જબ તક તોડેંગે નહીં તબ તક છોડેંગે નહીં. ભારત માતા કી જય.
ખૂબ ખૂબ અભિનંદન અહેમદભાઈ ખવા. તમામ મીડિયાવાળાને ભાઈઓને કહું છું કે તમારું બૂમ એક પબ્લિક બાજુ ફેરવો, ખેડૂત બાજુ ફેરવો. આજે તમારું બૂમ પણ ટૂંકું પડશે, એટલી દરેક જગ્યાએ માત્ર ખેડૂત જ ખેડૂત દેખાય છે. આપણા ખેડૂત નેતા, ખેડૂતનો હૃદય, ખેડૂતનો ધબકારો એવા શ્રી રાજુભાઈ કરપડા જ્યારે પહેલા દિવસે આ ભારતીય જનતા પાર્ટી